નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સૌરાષ્ટ્રનું પાટનગર ગણાતું રાજકોટ ક્રાઇમ કેપિટલ બનવા તરફ આગળ વધતું હોય તેમ શહેર જિલ્લામાં ગુનાખોરીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ગુનેગારો પોલીસનો કોઈ ડર જ ના રહ્યો હોય તેમ ચોરી, લૂંટ. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, શેરથી મારામારી અને હત્યા જેવા ગુનોને બિંદાસ અંજામ આપી રહ્યા છે. એવામાં આજે ત્યારે એક જ દિવસમાં રાજકોટ શહેર અને જિલ્લામાં ત્યારે હત્યાના બે બનાવો સામે આવતા પોલીસની કામગીરી પર ત્યારે સવાલો ઉઠ્યા છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જે પૈકી પ્રથમ ઘટના જામગઢ ગામની સીમમાં બની હતી, જ્યાં અજાણ્યા ઇસમોએ નિંદ્રાધીન મુકેશ બાવળિયા નામના શખ્સની ત્યારે ઠંડા કલેજે હત્યા કરી નાખી હતી. મુકેશને મોતને ઘાટ ઉતારી હત્યારો ફરાર થઈ ગયા છે. તો બીજી ઘટના લોઢારમાં બની હતી, જ્યાં ગોપાલ સોલંકી નામના યુવકની પિતા પુત્ર સહિતના કેટલાક ઇસમો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું, જે બાદ ગોપાલને ત્યારે ગોદી રાખીને ઢોરમાર મારવામાં આવ્યો હતો, જેથી ગંભીર ઘાયલ પોલીસને ત્યારે મિત્રો ગોપાલને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન ગોપાલનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.